પાટણમાં ઉત્તર ગુજરાતની સૌ પ્રથમ દેવી પૂજક સમાજની લાઇબ્રેરી ખુલ્લી મુકાઈ માત્ર શિક્ષણ જ સમાજને નવી દિશા આપે છે એસ એમ પટણી પીઆઈએમ જણાવ્યું હતું ઉત્તર ગુજરાતમાં સૌ પ્રથમ દેવીપૂજક સમાજના યુવાનો માટે પાટણમાં આધુનિક લાઇબ્રેરી શરૂ થઈ છે પાલનપુરના પીઆઈ અને પાટણ તાલુકાના દેગડી ગામના વતની સુરજભાઈ પટણીના પ્રયાસોથી આ લાઇબ્રેરીનું નિર્માણ થયું છે લાયબ્રેરી પાટણના સુદામા ચોકડી હાઈવે પર આવેલા અદ્યતન શોપિંગ બિલ્ડિંગમાં આવેલી છે લીલા મંગળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત આ લાઇબ્રેરી અમદાવાદ બાદ પાટણમાં શરૂ કરાઈ છે લીલા મંગળ દેવી પૂજક સમાજની લાઇબ્રેરીનું ઉદઘાટન ખેડાના સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણના હસ્તે થયું હતું ઉદઘાટન બાદ ગોપી પાર્ટી પ્લોટ ખાતે અભિવાદન અને સન્માન સમારોહ યોજાયો હતો પાટણના સાંસદ ભરતસિંહ ડાભી અને ખેડા સાંસદ દેવુસિંહ ચૌહાણે સાંસદની ગ્રાન્ટમાંથી લાઇબ્રેરી માટે દસ લાખ રૂપિયાની જોગવાઈ હશે તો આપવાની જાહેરાત કરી હતી પાલનપુર પીઆઈ સુરજભાઈ પટણીએ જણાવ્યું હતું કે મોટિવેશન સ્પીકરની જરૂર નથી સમાજના સંઘર્ષો ખૂબ મોટા છે દરેક ઘરમાં સંઘર્ષની કહાની છે ગરીબીને નજીકથી જોઈ છે પાટણમાં બેંડવાજામાં ઢોલ વગાડવાનું કામ કર્યું છે દ્રઢ સંકલ્પ હોય તો બધું શક્ય બને છે પાટણ પોતાના વતન સમાન છે સમાજ પણ અહીં વસે છે શિક્ષણ હશે તો વ્યસન અને કુરિવાજ પર અંકુશ લાવી શકાશે એવા એવા દ્રશ્યો પ્રસંગો નજર સામે જોયેલા છે જ્યાં આપણા સમાજો તિરસ્કાર થતો હોય પાટણ એ દેવી પૂજક સમાજનું એકતાનું પ્રતિક છે માત્ર અમદાવાદ ગાંધીનગર મહેસાણા ના દેવી પૂજક સમાજના લોકો નહીં પરંતુ સમગ્ર ગુજરાત અને અન્ય રાજ્ય અને વિદેશમાં રહેતા દેવી પૂજકો પાટણના દેવકાહર ધામ માં આવે છે અમદાવાદ બાદ પાટણની આ લાઇબ્રેરી માત્ર ચિંગારી છે આગામી સમયમાં લાઇબ્રેરીના માધ્યમથી સમાજને અનેક આઈએએસ આઈપીએસ ક્લાસ વન ટુ અધિકારીઓ મળશે પીઆઈએ પોતાના બાળપણના ગરીબીના પ્રસંગો યાદ કરતા કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ લોકોની આંખો ભીની થઈ ગઈ હતી આ કાર્યક્રમમાં બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણા ભારત સરકારના ભરતભાઈ પટણી પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા મહેશભાઈ ત્રિપાઠી ડોલ્ફિન ક્લબ શાહીબાગ આઈ બેબા શેઠ કે પટણી નિવૃત્ત કલેક્ટર

અને એવા સારા કાર્યોનો સમાજ વંદન કરતો હોય છે સમાજ પૂજતો હોય છે મિત્રો ગુજરાતનો છૂટો છવાયો દેવી પૂજક સમાજ એને એક તોતણો વધવાનું અને આ સમાજમાં યુવાન દીકરા દીકરીઓ કઈક ભણી ગણીને દેવી પૂજક ટ્રસ્ટે એક ભગીરથ કાર્ય દ્રઢ સંકલ્પ હોય તો ગમે તે વસ્તુ થઈ શકે આ જે પાટણ છે ને એ આપણું સ્વમાન છે આપણું વતન છે આપણો સમાજ છે અહીંયા પાટણમાંથી આજે નાઇન્ટી ફાઈવ પર્સન્ટ પંચાણું ટકા લોકો આપણે બહાર ગયેલા છે સિટીની અંદર આ જે લાઇબ્રેરી જે બની છે ને એ એ જ રસ્તો છે કે જ્યારે અમારા લોકો નાના હતા ત્યારે ઉઘાડા પગે એ ધૂળ્ય રસ્તામાંથી અમારી મમ્મીનો સાડલો પકડી એમનો પાલો પકડીને હું ચાલેલો છું આ એ પાટણ છે કે જ્યાં ધામની દેવી ઉપર પાટ સમાજના ગુજરાતના તમામ અને ભારતના તમામ પટણની દેવી પૂજક સમાજની એક આસ્થા છે